નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. વડોદરાથી સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. વડોદરામાં ફરીથી મગરની દહેશત જોવા મળી છે. પકડવાનો પ્રયાસ કર્યો તો કાર નીચે છુપાઈ ગયો. ભારે જહેમત બાદ રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. અમદાવાદના પ્રહલાદનગરમાંથી સ્પાની આડમાં ચાલતા દેહ વ્યાપારનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. બે વ્યક્તિઓ સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. માથે હાથ મૂકીને સોગંદ ખાઓ કે કોઈને નહીં કહો. અમદાવાદના પોશ વિસ્તારમાં છરીની અણીએ બંગલામાં લૂંટની ઘટના સામે આવી છે. અમરેલીમાં અનરાધાર વરસાદ જોવા મળ્યો છે. ધોળાદ્રી નદીમાં આધેડ તણાયો હોવાના અહેવાલ છે. તાતણિયામાં પૂર આવતા ખોડિયાર મંદિર પાણીમાં ગરકાવ થઈ ગયું હતું. અમદાવાદ, રાજકોટ અને ભાવનગરમાં માવઠાનો કહેર. ધંધુકા અને લોધિકામાં આશરે 2 ઇંચની આસપાસ વરસાદ નોંધાઈ ગયો છે. ગુજરાત રાજ્યના વ્યાજબી ભાવની દુકાનોના સંચાલકો 1 નવેમ્બરથી રાજ્યવ્યાપી હડતાલ ઉપર ઉતરી ગયા છે. વડોદરા શહેર અને જિલ્લાના 450થી વધુ એફપીએસ સંચાલકો પણ આ બંધના સમર્થનમાં જોડાઈ ગયા છે. જામનગર જિલ્લામાં છેલ્લા 2 વર્ષ દરમિયાન સાયબર ક્રાઇમ પોલીસ મથકમાં ડિજિટલ એરેસ્ટ અંગેના ચાર કિસ્સા નોંધવામાં આવ્યા છે. જામનગરના ધરાનગર વિસ્તારમાં બે પડોશીઓ વચ્ચે તકરારની ઘટના બની છે. બુઝુર્ગ ઉપર ચાર પડોશીઓ તૂટી પડ્યા. પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. જામનગરમાં જૂના રેલવે સ્ટેશન વિસ્તારમાં રહેતા પાનના ધંધાર્થીના રહેણાંક મકાનમાંથી 117 નંગ ઇંગ્લિશ દારૂની બોટલોનો મસમોટો જથ્થો પકડી પાડવામાં આવ્યો છે. જામનગર શહેરમાં કમોસમી વરસાદનો માર યથાવત જોવા મળ્યો છે. રાત્રે વીજળીના કડાકા ભડાકા સાથે 1 ઇંચની આસપાસ વરસાદ નોંધાઈ ગયો છે. મોટું સંકટ, અરબ સાગરનું ડિપ્રેશન હજુ પણ ગુજરાતમાં વરસાદ આપે તેવી શક્યતા છે. 4 દિવસ હજુ પણ ગુજરાતમાં છૂટાછવાયા વરસાદની શક્યતા રહે છે. પરેશ ધાનાણીએ ખેતી બચાવો સત્યાગ્રહના નામે સરકારને ઘેર્યા. કવિતા દ્વારા ખેડૂતોની વેદના વ્યક્ત કરવામાં આવી છે. આંધ્રપ્રદેશના વેંકટેશ્વર મંદિરમાં નાસભાગની મોટી ઘટના બની છે. 10 ભક્તોના મોત થયા છે. અનેક લોકો ઈજાગ્રસ્ત થયા હોવાના અહેવાલ છે. બિહાર ચૂંટણીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. મોકામામાં હાઈ પ્રોફાઇલ હત્યાકાંડ બાદ આખરે ચૂંટણી પંચ એક્શન મોડમાં જોવા મળ્યું છે. હથિયાર જમા કરાવવાના આદેશ પણ આપી દેવામાં આવ્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.